પણ ગમે આ જશો, ક્યાંક ને ક્યાંક સ્વાર્થ છે. આજ મિત્રતા ગમે એ છે તો બધાને ખબર છે કે મને મારો ભાઈબંધ કામમાં આવે તો જ મિત્રતા છે ને આપણી. બે વાર પાંચ વાર ઉછીના માગશે, તરત કહે છે ને, તું ભાઈ મને બરબાદ કરીશ, તું રહેવા દે, આમાં કઈ લેવાનું નથી. કોઈક મફતની ગાડી બેહાડતો હોય રોજ આપણે તૈયાર થઈને જતા રહીએ, મારો ભાઈથી વિશેષ ભાઈબંધ છે એમ. પણ એ ગાડી છે ત્યાં લગી વેચાઈ જશે પછી તું હાથમાં ના આવવાનું. સમજાય? એટલે ક્યાંય મેં કીધું એમ કે પરમાત્મા જે આપે, કારણ કે બધાની નોંધ લે. જો તમે આ રહ્યું ને, આમે પ્રસાદ ચમ લેવડાવી? ઘણા તમને ન કહેતા કોઈ કે ખવડાવી દીધું છે, કોકનું પેટમાં ઉતારી દીધું છે ને આવું કહે છે ને કે ક્યાંક ને ક્યાંક પરમાત્મા એક જ એવો છે કે સ્વાર્થ વગર સંબંધ એ એક જ નિભાવે છે ભાઈ, બાકી કોઈ નહીં. આ મગજમાં બહાર ઘણા આવીને એમ કે અમે થાકી ગયા છીએ ને હવે તો મરી જવાનો વારો. મરી જે શું થાય? મોત તો આજ નહીં કાલે આવવાનું જ છે ને, એ રાકાની જેમ મરી જવાનું, એની કરતા લડી લો ભલામણા. મોત ને એમ થાય કે અમે ક્યાં ભટકાણા. સમજાય? એટલે જે કંઈ તમને હમણાં સૂચના આપવામાં આવશે, કારણ કે આ કંઈ બીજી કંઈ નથી, જો આવવા વાળાની કગર અને એ કગર તમારી ઠાકરના ના બે ફાંકી જઈ છે ને એક બે ટકા, કારણ કે બધાને ખબર છે આપણા પાસે કોઈક ચાર દી બેહવા આવે તો આપણે કોઈને પૈસા આપી દેવી. બેંક પાસે આપણે લોન લેવા ગયા હોય તો કાગળિયા ડોક્યુમેન્ટ ઇન્કમ જાણ્યા વગર લોન આપે ખરી? તો આ તો પરમાત્મા આપણને ભીતરથી જાણે છે કે આને કેટલું અપાય. સમજાય? એમ એટલે આપણો કોથળો મોટો કરી દેજો, ધર્મ ભક્તિ કર્મ કરવા જજો, શિક્ષણ દીકરા દીકરીને ભણાવજો. હું તો ચોખ્ખું કહું છું. અને પરમાત્માએ સંપત્તિ આપી હોય તો ગામમાં કદાચ પ્રાથમિક શાળા કે કોઈ સ્કૂલ કોલેજ હોય, એમાં 2-5 હજાર રૂપિયા દારૂના માર્ગે બગાડો છો ને, એ આપી દેજો કે ભાઈ આ જે ભણે એ ગરીબ માણસની ફી હું ભરું છું. ક્યાંય મંદિરે દોડવાની જરૂર નથી, પરમાત્મા આપણને ગોતી નાખે ભલા માણસ. પણ કાલ દાડો ઉગે કોકના ગાળિયા કરવાના પાપ કે હું પૂનમ ભરું છું ને અમા ભરું છું, તો કોકને નડવાનું બંધ કરી દે, કઈ ભરવાની જરૂર નથી. કે હરેક વસ્તુના પાયામાં આપણું કર્મ રહેલું છે ભાઈ.
અમે તો તમને દિશા બતાવી કે આમ કરાય, આમ કરાય. બાકી જેને જોવરાવો એને જોવરાવજો. એક દાડો છોકરાને ખાવાના દાણા ફૂટી જશે, જોવરાવાના નહીં ખોટે. આ લખીને આપ્યું. એટલે બે જેની કૃપાથી, જેના માધ્યમથી અને અઢારેય વરણને મેં કોઈ આ ક્યારેય જ્ઞાતિ વાત નથી કર્યું. પ્રસાદી લેવા જાઓ ને એટલે કરોડપતિ હોય ને ગમે એ નાચનો હોય, બધાને એક જ જગ્યાએ મળે છે ને ભાઈ. હા, એમ. અને હું તો પરમાત્માને એમ જ કહું છું કે જેટલા શ્વાસ જિંદગીના લખ્યા હોય બસ તારું ભજન રે, અને એમાંથી જે તારી ઈચ્છા હોય એટલે લોકોના હિતમાં હું રહું, બાકી કોઈનું ખરાબ હું ક્યારેય ના બોલું નહીં. એટલે જેની કૃપાથી, જેની દયાથી આ બધું સાનિધ્ય ચાલી રહ્યું છે. અને હું તો દાદાને કહું છું કે હજુ થાય એટલું તમે બધા જાગૃત થઈને આ ના આવી શકો તો ગામમાં 2-5 જણાની મદદ કરજો, તો અહીં આવવાની જરૂર નથી. કુળદેવીની જય એટલે બોલાવું છું કે આ જગત ઉપર નવ દુર્ગા 64 જોગણીઓ છે, એમાં બધાએ આ જે કંઈ બેઠા એ કોઈના કોઈ માતાજીને પૂજતા જ હશે અને ક્યાંક ને ક્યાંક જોરાવા જ્યાં હશે તો કોઈકે એવું કીધું હશે કે તમારા આ માતાજી નહીં, તમારા આ હતા, અત્યારે લગીન તમે આને ખોટા નિવેદ કર્યા, તમે આના દીવા ધૂપ કર્યા, તમારા એ અસલ માતા આ હતી, ફલાણું આમ હતું, તમારા ઘડિયા અહીં ભૂલીને આવતા રહ્યા. આવું બધા ક્યાં જ છે, ક્યાં છે ને? અને ઘણા જ એવું કે તમારા મઢમાં કંઈક મૂકી ગયા છે, તમારા માતાજી મઢમાં જ નથી, ક્યાં છે ને? પણ મારો વિશ્વાસ એવું બોલે છે કે જો કદાચ તમારા આરાધ્ય દેવની, તમારા ગુરુ મહારાજની અને કદાચ તમારી ભગવતી કુળદેવીની આ કદાચ દયા થઈ હોય ને તો જ તમે આ સાનિધ્યમાં પાકી શકો, નકર બધાય નથી પાકી શકતા. એટલે હું તો એ જ કહું છું કે દુનિયાના છેડે જાઓ, જાણતા હોય કે ના જાણતા હોય, પણ ક્યાંય કળ વગર બળ નથી ભાઈ. આ લખી લેજો કે કુળની દેવીની આ જય મેં એટલે બોલાવી કે આ દાદા એવી દાદાને હું પ્રાર્થના કરું છું, આ દાદા રહ્યા એ ભોળાનાથને પ્રાર્થના કરે, કારણ કે શિવ શક્તિનું રૂપ બધાએ જોયું છે ને. હા, એમ શિવ શક્તિ જોડે જ છે. એટલે ભોળાનાથને એવી પ્રાર્થના છે કે આજ જે કઈ બેઠા એ તારા દીકરી દીકરા જ છે, અને કદાચ એમને હારા ટાઈમમાં એમના ઘડિયાએ કોઈ ભૂલ કરી દીધી હોય, આમનેથી જાણતા અજાણતા કોઈ ગુનો તારો થઈ ગયો હોય, અને કદાચ તું સાચી એમની માતા શું આ સમરણ ભૂલી ગયા હોય, તો 1 કરોડ ગુના આમના ભૂલીને આજ મારી સાક્ષીએ તને યાદ કરાવું છું ને અંતે આમને ખોળે લેજે.
આ એની જય બોલાવું છું કે કુળદેવીને યાદ કરાવું છું કે કારણ કે આટલા માતા બહેનો બેઠા છે, પણ જો અંદર કદાચ કોકનો બાળક હિંચકામાં ઉરાયું હોય અને એ રોતું હોય તો આ આટલી બધી બહેનો બેઠી એમાંથી એમને ખબર તો પડી જાય ને કે આ મારા છોકરાનો અવાજ છે. પડક ના પડે? અને એ પછી મારું પ્રવચન સાંભળવા રે કે પેલા એના છોકરાને જાણ લે? તમારા મોઢે સાંભળવું છે મારે. એના બાળકને તેડી લે ને. તો જો એમ આજ આપણે આ ઘોડિયામાં રોતા હોય તો આપણી માં આપણને રોવા દે ખરી? સમજાય તો ઠીક છે, નકર ઘણા અઠવાડિયા પછી લાગ્યું થાય કે આપણે તો હેઠે બેઠા હતા, બાપુ ઘોડિયાની વાત કરતા હતી. હા, એમ તો તમે એ ઘોડિયામાં પાટેલા જ રહેજો કાયમ, જાગવાની જરૂર નથી. એટલે જેની દયા છે અને જેને હું હૃદયના ભાવથી માનું છું અને એના જ આશીર્વાદથી આ બધું ભલું થાય છે. અને પરમાત્મા હું કંઈ નથી કરતો, બસ હું પરમાત્માને પ્રાર્થના કરું છું.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારી તો આપણું જીવન સારું એવું બની જાય છે મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને તમે કયા કામથી વિડીયો જોવો છો તે ખાસ પણ કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે અને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. મિત્રો, એક બીજી એક વાત કરવી હતી તમને કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબના ફેમિલીને ત્યાંના દર્શન કરાવી શકું મિત્રો. કેમ કે આપણા યુટ્યુબના ફેમિલીમાં મેમ્બરમાં ઘણા ખરા મેમ્બર મોટી ઉંમરના હોય, ચાલી ના શકતા હોય કે જઈ ના શકતા હોય કે અમુક લોકોને ખબર ના હોય કે અમુક લોકો વિદેશમાં રહેતા હોય, તો તે બધા તેમના ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે યુટ્યુબના માધ્યમથી. તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા કે એવો કંઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.